કાજુ કતરી મોકલાઈ હે. આપણે તો ખર્ચો જ કર કર કરવાનો પાહુ આજે હે ને સાત વાગે.
એવું બોડી બોડી તે તો રન કર્યું. આ એક સેકન્ડ તે તો ના ભરાય હોય તો ના ભાગી જવત, પણ ટોપલે ખાવા જ જોઈએ કલ. નકર અત્યારે તને વેકી હું તો મમરા ખાવા પેલું બુંદી ગોઠિયા ખાવત, પણ મારે વળી શેકડામાં ભરાયું, ટોપલા શેકડું ભરાયું, એમાં મારી કિંમત આખી અડધી થઈ ગઈ. પંચોતેર હજાર રૂપિયા લાવ્યો તો તને. હવે તને પચીસ હજારમાં કોઈ લેવા તૈયાર નહીં. બોલ શું કરવાનું મારે? મારા પૈસા તો જ્યાં પાણી. હા, મારી ઓછી મને બરબાદ કરી નાખ્યું તું. એ તો કોક કરવું પડશે. તને વેકીને મમરા ખાવાયા મારે, કોક તો કરવું પડશે. આ કાંઈ તો આ શેકડા જ ખોમી છે, બીજું કોઈ નહીં ખોમી. હું લે શેકડાય ભરાય તું તો આપણે શેકડું ના ભરાયું હોય તો કોક કરવું પડશે. વાનું કોઈ લેવા તૈયાર નહીં તો લાઈન પછી મારા ખાદ આવી આખી પંચોતેર હજારમાં તને લાયો ને પચીસ હજાર કિંમત થઈ ગઈ.
લે કાળ ભાઈ, તમે ફેશન શીલામ બે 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 વિવાહ ખો
તો ત્યાં નહીં વિવાહ મારે
નહીં વિવાદી?
હોવા વિવાહ ઉપર તમારે લેવી. હા
ના, અમાર તો નહીં લેવી, પણ એક વાત કેવા આવ્યો તો હું.
હા બોલો શું કામ?
અકોક તમારે ભે વેચવાની વાત સાચી હે?
હોવા વાત સાચી હે ને? કોને કીધું?
ને એ વાત મળી હતી મને. ના, પેલો સરપંચ ની ચૂંટણી આવે પેલા આયા હતા, મોડા કોઈ પ્રચાર કરવા આયા હતા હોય કે તમારી?
હોવો હોવા હજુ તો કોઈ આવ્યું નહીં, આવશે તાન થઈ પડશે.
હજુ ભે વેચવાની નહીં તમારે?
કોઈ વેપાર નહીં એટલે કોઈ લેવા તૈયાર નહીં આવીને શેકવું નહીં એટલે
તે શાકણા દૂધ ના હું લેવા દેવા,
પછી બધા બોડી પર હ
બોડી પર બીજું કાઢ દો.
શું બીજું કાઢી દે કઢાઈ યાર, ખાલી ખાલી પાપ કરવાનો.
શાકણું તા હું વેકાઈ જાય યાર.
એના હાથે નાખે તો બરાબર, એ તો કોઈ ના કાપી નાખાય એનું શેકવું.
તો તને રાખો ને હું લે વેચવા કાઢી હે તમે ભે.
એટલે અમે મારે કોમ નથી થતું યાર, મારા ખેતરમાં કયો જાય ને કયો આવન ચાલ લાવન.
તો તમને એક વાત કહું, આ એ આઈડિયા તો હમાર જોડે ભે વેકાવરાઈ દઉં હું બે હાલ જ.
બોલો આઈડિયા હતા બાજુ રે.
હવે તમે કેટલા લાતા એમ કયો ખાલી,
હું પંચોતેર હજારમાં લાવ્યો તો યાર.
તો બીજા પાંચ દસ વધી જશે.
એવું તો તો પેલા આઈડિયા આવે ને યાર, પછી ચા નાસ્તો કરીએ આપડે.
હો એવું કરશો?
હોવ
અરે એક વાત કહું, એના પ્રચાર કરવા આવવાનું હોય એટલે એમને એમ કહેવાનું કે મારા હાથને જર બહો અઢી વાઠ, એટલે એને તરત જ એમ કહે કે હો હો હડો તને કે હું લઈ જાઉં કે એ રીતના લઈ જાય.
હા કયો. હા બાહો
જે આવે પેલો આવે એમને કહેવાનું, પેલા આવે એમને કહેવાનું. ના કે પછી શું કહેવાનું ખબર હે કે અમે હાથ ભાઈ
હા હાથ બોલો બોલો
હાથ ભાઈ ને હાથ બાયડીઓ
હાથ બારી
અચેકાને તતન તતન સોર્યો
પછી કઈ થતા થતા છોકરા
છોકરાએ સોર્યો અચેક બાબે હા ને યાર, એવું ક્યાં ઉપર એટલે આમ એને લાગે કે ના મોટું કુટુંબ હોય એટલે લઈ જશે.
એ તો ચાલે એવું નહીં કેવું, પણ છોકરા કેવા? આ છોકરા હા હવે તો બા ભાઈઓ બધા નામ ચિંગુ મિંગુ એવા નામ રાખે બા તો ભાઈઓ છે હા.
એ તો ખબર હે, કચરો ને પૂંજો ને સકો ને બધો સિવાય નોમ હોય તમારા ભયાના તો.
ઓ
એટલે તમારે એવું કરવાનું, આ મેં કીધું ને એવું કે મારા હાથ થઈ હ ને હાથ બાયડીઓ ને હાથ એના હાથ છોકરો ને એમની વહુઓ ને એમનો છોકરો ને બધાને ચૂંટણી કાઢે ને આવા ગપ્પો મારવાનો થોડો.
એ ટૂંકમાં એમ જ કામ કે અમારો બહુ મોટો કુટુંબ હ, એમ જ ને
હા હા, એટલે બધાનો મેન મોટો મોટો હું હું કે સૌથી મોટો.
મારા હાથ ને હાથે બધે બધા એવું કહું.
હા હા, એવું કહેવાનું. એટલે હા ને તો તમારે મેળ આવી જાય ને તો ભેં વેચાઈ જાય, તમારે જે લાયા હોય ખર્ચો નીકળી જાય ને દોઈ પીધી હોય નોખું ને પાંચ દસ હજાર ઉપર મળશે તમારે.
હા તો તો એવું જ કરવું પડશે મારે. હવે કીધું તો સારું કર્યું,
આપણે ચવાણું આલે એ લઈ લેવાનું, જે આલે લઈ લેવાનું બધાનું.
મફત નું કોઈ સોરા હાથે આપણે લઈ લઈશું તમારી.
હા, પછી કહેવાનું કે હવે મારે આવું હોય કે યાર બે વેચવાની કે મારે બે વેકારવા કે મારે નેતર આટલા વાટ કે હું આલે.
હમણાં કોટની લાલચમાં એ રહ્યા ને કટારાની વાત કે છે.
હા હા, કે છે કે છે વાત સાચી. લે હાલો તાન હું અમે જાઉં, તમે એટલું કહેજો.
હા હા તમે જોઈએ કહો આવજો પછી.
હા, ના વેકા તો કઈ પામ ઓટો મારો આ એવું છે.
હા હા આવજો, તમે કાડા ના પાડી તમને.
હા હા.
તમારી વાત તો સાચી છે, આવું જ કરવું પછી. આવા દેખું ને આવા પેલું એ જોવું.
કાળુભા, ઓ કાળુભા, ઓ તારી ઓ તો ઘરે તો હોય નહીં કોઈ. કાળુભા ચો ગયા છે એમાં? એ હમણાં દખી આવ્યો તો સ્પેશિયલ આટલા દખી પેલા શિલોમ જવા દે. ઈકન ચોક હોય તો ઈકણ જ હશે એ રહ્યા તો અમે ઈ જ જવા દે. ઓ કાળુભા, ઓહો,
આવો આવો,
આખું ઘર મેલીન બધું મેલીન છે હવે ભ્યા શિલોમ શું કરો તમે બુડો?
કોઈ આ બપોર હા તે ક્યાં હા
એટલે આ તમારી ગામમાં તમારી ઇજ્જત બીજ્જત છે. એટલે આ કોક મહેમાન બેમાન આવે તો શું કે આ ભ્યા શિલોમ પડી રહ્યા હતા ઘર મેલી.
ઘરમાં તાપ લાગે એટલે ઈ પડી રહ્યા.
આવ તાપ લાગ્યો હવે. અરે પોચ કોથળી ચવાણું ઘરે મેલીને આવ્યો તમારા.
કોચ કોચી ચવાનું વાર ના તહેવાર, તું મેરા મહેમાન.
ઓવા,
આ ચવાણ કોથળી તમે ચમ લઈને આયા હો?
અરે આ શું કહું, અમે હે ને તે હું સરપંચ નું ફોર્મ ભરાયું હ.
તમે સરપંચ નું ફોર્મ ભરાયું પેલી વખત તો વોટ નતા આયા તમારે, આપે હું લે ભરાયું
ઓવા, હાલ ફેરું આવશે આવશે, જીતવાનું જ છે હાલ ફેરું તો.
એવું?
ચમ
જીતી જશે તો હું તમારો વોટ આલે, ચિંતા ના કરશો.
એટલે તો તમારા જોડે આવ્યો તાર હું.
આપણા હાથ યાદ હે ને અઢીસો ત્રણસો વોટ તમામ કહું હું.
હા, એ તો એ તો મને ખબર કે તમારા હાથ ને તો બસો અઢીસો વાઠા ને એટલે જ આવ્યો તમારા જોડે.
અમારા હાથ ભાઈઓ, એમના એના ત્રણ ત્રણ છોકરા, એમના ક્યાંથી નહીં નહીં એ બધા નહીં કરવાના.
હા હા, એટલે જ ને હું ઓળખું એમ તો બધાને.
બહુ બહુ મોટો કુટુંબ હા મારો એમ તો પાહો
હા, એટલે પોચ કોથળી અત્યારે આલી, બીજી પા મોકલાય.
એવું હોય.
હોવ,
તો મારે એક સમસ્યા યાર, એ હલ કરી આલો.
એટલે કયો ને તમારી સમસ્યા હું અમે હલ નહીં કરીએ તો શું કરશું કયો?
પેલી બોડી ભેંસ દેખાય?
આ બેહી રહી હતી જમીન શું થયું હ?
હોવ,
મોદી પડી હ?
મોદી નહીં પડી, એક શેકડું નહીં ખાલી.
તાન તે શેકણું નહીં તે શું વાંધો હ?
એટલે એવું નહીં, એને મારે વેકવાની હ.
હા, વેકવાની
મારા કોમ થતું નહીં એટલે એને વેકી મારવી હમ.
તે વેકી મારવાનું કા બોધી રાખી હતા સુધી?
પણ કોઈ લેતું નહીં કે બોડી પર એટલે.
હા, તે આપણે લઈ લઈએ એમાં હું.
હોવ, એટલે તમે નહીં લઈએ કોઈ યાર.
અલ્યા લઈ લઈએ એમાં હું બુડો ભલા માણસ વાત કરો તમે તો બે લેવી એમાં હું.
નેવું હજારમાં હું લાવ્યો હું બોલો. હવે તમને કઈ પોહા. હા, નેવું હજારમાં તાર
કેટલા? નેવું હજારમાં ભાઈ એસી લઉં હું તાન પપે.
એસી લે, આ તો મારા ખાદ આવશે એસી.
હાવ સમજો આમાં હું હતો હમ દહ જ ઓછા ને દૂધ નહીં ખાધું તમે હતા સુધી.
હા હેલો ને, તમે ખુશ તો અમે ખુશ. હાલ લેજો એસી, બીજું શું કહું.
એસી ચેન ભરી દઉં કયો?
હાવ હાલ જ લેજો દોડીને તમે ત્યાં લેવી હોત તો. પેલા પૈસા લેતા એમ કે વિશ્વાસ નહીં આવતો મને
અલ્યા તમે બુડો ભલા મોણા તમે મને ઓળખતા નહીં, આજકાલ ના ઓળખો એમ કયો છો.
યાર. હું તમે સપોર્ટ ના કર્યો, અઢીસો ત્રણસો વાત નહીં હાલવાનો.
આ મને જ આલજો વોટ તો પવન ફરી ના જતા તમે પ
એટલે કાળું કાળો હાથ તમારા ઉપર પડી ગયો એટલે સમજી લો તમે જીતી ગયા છો.
હવે પેલા કાચિંડા જેવું ના કરતા, કલર બદલ બદલ ના કરતા.
એ ગીત ગીતનું અમારા જેવું કામ નહીં ગયા.
હા તે હું પૈસા લઈને આવું અને ભે લઈ જાઉં
હા તો ચાલ આવશે, જો જો લેતા આવો, પૈસા લેતા આવો, હાલ જ આવો ને.
ઘરે જઈને હાલત લઈને આવું. હવે એક બે મોણ કરતા હું દોરીને લઈ લે ને.
હા તો લેતા આવો તો હું ચા બનાવું. હેડો આવો.
હારું હેડો,
હવે તો આવજો પાહા, ચિંતા ના કરતા, જીતી જો.
હારું હારું હાલ જ આવું.
હા, અમારા અઢીસો ત્રણસો વાઠ આવો તો હું હું આરામ જ કરું, ભાઈ બનાવીએ ચા તો.
સરપંચ, હવે ફેર આપણે જીતવાનું ને
હા, એટલે આપણે જ આ ફેર તો વન વે આપણે જીતવાના, બીજા કોઈ નહીં જીતવા દેવાના.
એવું?
નારો લગાય તું, નારો કોક વાપરા.
માટલા પાર્ટી જિંદાબાદ,
તું તો બોલ, તું અપિતા બોલતો નહીં.
માટલા પાર્ટી જિંદાબાદ.
હા એમ આપડે આ ફેર તો સરપંચ બની જ જવાનું. લે એટલે પેલા કાળું પાછો દેખાતા નહીં.
મને જ જવાનું
લે હા, કાળું હેડ. કાળું પાણું ઘર તો વાંચેલું હોય.
કાળબા ચોક ફરવા આવી ગયા.
શું જ્યાં
શી ખબર મળે ખબર.
પેલો મર્યો ને.
હડહડો હું નારો કરું.
તું નારો બોલ, નારો બોલ ફટાફટ.
માટલા પાર્ટી જિંદાબાદ, માટલા પાર્ટી જિંદાબાદ.
ઓ કાળુ ભા,
આવો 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 આવો, તમે આવો, તમારું હાર્દિક સ્વાગત છે મારી ઝૂંપડીએ.
કેવું ચાલે?
જોરદાર ચાલો.
બે બે.
હા હા બોલો,
એટલે બુડો આપણે તો કોઈ કહેવું જ નહીં.
શું કહેવું નહીં?
આ ફેર તો સરપંચમાં ફોર્મ ભરાયું આપણે.
ઓ હા, તમે ભરાવ સરપંચ ને તમારે તો રાવણ જેવી મૂછીઓ હોય યાર, તમે જીતી જ જવાના હો.
તાન જીતી જ જવાનું ને. લે બુડો, તમારે ઘરે ગયા તા અમે તો.
એવું અમારા ઘરે ચાલે ત્યાંથી
તાન પેલા બુંદીના લાડવા લાયા હા, પછી ચોખા ઘીના પેલા લાડવા લાયા હા, પછી કાજુ કતરી મોકલાઈ હ. આ ફેર તો ખર્ચો જ કર કર કરવાનો.
એવું
પાહુ વાજી હે ને સાત વાગે તો આપડે નહીં અમાર વાળો ઈ જમણવાર રાખ્યો પાહો.
ઓહો ઓહો. લે એ પણ એક સમસ્યા મારે,
અલ્યા સમસ્યા તો બોલો ને, અભી હાલ ચૂટકી વગાડીને બધું પતાવી નાખું.
તમે નહીં પૂરી કરી કોઈ સમસ્યા મારે.
ના તેમ પૂછ કરી કે બોલો બોલો ખાલી તમે.
હા તો
તાન
પેલી મારી બોડી દેખાય ભેંસ?
આ બે હીડ્યું એ તો શું કરવાનું હોય?
ઓહો, એને હું લાવે તો લાખ રૂપિયા.
તો દોવા નહીં જતી
ના દવા તો દે હ, પણ મારે એમાં કામ નહીં થતું ને.
તાન ચાલ લાવી હે
ચાલ નહીં લાવી
તો તને કોથળી પાપડી કોથળો લાવો,
બાપુ, કોછો નહીં જોતો મારા.
શીલો બદલવો
ના
તો તાન સમસ્યા શું હે બુડો?
એની વેકવાની આપણે,
તે બોલ અલ્યા વેકવાની તો બોલો, વેકી મારો કરો હતા.
પણ કોઈ લેતું નહીં કે બોડી પર આ ભેંસ એમને.
અલ્યા કે દૂધ જોવે ને ચેકનું તો જોવો એવું ના કહેવાય.
પણ એ વાત કરે સાચી તમારી, પણ એમના ઘેરથી પાછા એવું કે આ ભેંસ લઈને આ પેલી લઈને આ, એટલે કોઈ લેતું નહીં.
તે આપણે લઈ લઈએ, બોલો કિંમત.
કે મત હવે હું કરું, હું લાખ રૂપિયા લાવ્યો તો
હમ લાખ રૂપિયા લાયા હતા
તાન
તો સારું કાટું કર્યું, આપણી વકાતની બહાર પણ તો કોક તો કરવું પડે. તે આપણે લઈ લઈએ બોલો ને લાખ રૂપિયા, પણ લાખ રૂપિયા તો આપણા જોડે નહીં પડે. એક કામ કરો, પંચાણું વાળ દઈએ.
તાન પંચાવન અમને ના યાર.
એટલે ભૂડો એટલા તો હોય, અમે સરપંચમાં રહીએ તમને નહીં ગમતું? તમારું કોઈક વિકાસ થાય તમને નહીં ગમતું?
હા હેડા લઈ જજો, બીજું હું Final done done.
પંચાણું ફાઈનલ. એ પેલી ભેં દોડતા આવજે, જજે લે હજે ફટાફટ.
એટલે હા લઈ, હા લઈ બેહો બેહો તમે બેહો.
તાર બેહો.
એટલે શું કહેતો, કોક કહેતો તો યાર.
શું કહેતા હતા બોલો? પૈસા પૈસા તો બે હાલ બધી તબેલા તમને પૈસા મોકલાઈ દો હંગાત.
હા હા ના ના, પેલા પૈસા લેતા હોય.
હા એ તો બધું કરીએ, પણ મારી વાત તો સાંભળો.
હા
તમારી ભેંની સમસ્યા દૂર થઈ જાય.
હા, એ તો દૂર થઈ જાય મારે.
આપણા ગામમાં આખા આખા ગામમાં ખબર કુટુંબ કનું મોટું તમારું.
મારું મોટું મોટું બીજા કોનું હોય?
હા તે વાત તમને આલજો,
આપણા હાથ તમે કહી દઉં, આપણા હાથ છે તો ત્રણસો આઠ ત્રણસો
કોઈ બોલવાની જરૂર નહીં, એ તો બધી મને ખબર જ. તમારા ઉપર વિશ્વાસ છે ભૂડો મને.
એવું.
તાન
હા, મારી સમસ્યા દૂર કરી એટલે હું વાત તો આવે તમારે
અને આપણા પા ખાવાઈ જજો, એવું ને રિક્ષા મોકલે લેવા.
રિક્ષા.
તાન
હા મેકલજો, એ તો જોવું ખાવાનું તો
આખું કુટુંબ આવજો પાહા, એકલા ના આવતા.
પણ ખૂટશે તમારે ખાવાનું.
અલે આ ભૂડો સરપંચ બન્યો હું, અલે બનવાનું મારા ના ખૂટા.
એટલે જોઈ વિચારી ગયા છે પછી મારું કુટુંબ આવે તમારે બધું બગડે એવું ના કહેતા.
ના ના તમે તાર ટેન્શન ના લેજો, તમે બધા આવજો બરોબર. તમાર સહ કુટુંબ જમણવાર તો આપણા વાડામાં.
મારા હાથ ભાઈઓ, મારા હુંદી આઠ થઈએ અમે આઠ જણા.
હા એટલે એ તો ભૂડો તમારા ઉપર તો મને વિશ્વાસ છે, તમારું કુટુંબ ચેવડું મોટું.
એવું સારું ત્યારે અમે તો તમારે આવીશું.
તાન એ એ લાય લે, આજુ લે લ્યો તાન, આમાં ઠંડુ પાણી કરીને પી ગયું.
આમાં
હોવા
બહુ ન્યાની લાયા પણ તમે યાર.
આ ચીવી આ સ્પેશિયલ સમજે તમે?
પણ ન્યાની શું કરવાની? આ તો દૂરી પકડી હોય ને એવું લાગે.
ના ના મેલજો, આ તો ફીટ કરતા ઠંડુ પાણી કરા અને આપડે વાટા મનાલજો.
હા જો ને.
લે હા તાન રામ રામ.
હા, રામ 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 રામ.
અમે પૈસા લઈને હાલત પા આવીએ.
હાલ જ આવો, હાલ જ.
લે
આ દૂની વાળે વોટ રાખ્યું માટલું માટલું કરી. આ દૂની જેવું લાગે હ કે માટલું. આ તો દૂની હોય ને એવું લાગી રહ્યું. શિખર તો લઈને હેડ્યો આવ્યો આવું વોટ બર્યું કામ આવશે. ચકત પાણી પીશે ને મારે. પેલા રકાભાઈ મને એસી કઈ ગયા, પેલા પંચાવન કઈ ગયા.
કાળો ભા, કાળો ભા, કાળો ભા, કાળો ભા.
હા કર પા.
આવો આવો, તમે આ
લે હળો ફટાફટ પેલી સોડી આલજો.
હવે મારે હું છોડી આલજો,
એટલે થોડા તમને કહું હું, તમારે હારી મારા એસી નક્કી થયું તું અને અમને હારી પંચાવન નક્કી થયું, એટલે જો પૈસા વધારે કઈ બે હાલવાની હે મારતો.
મારે છોડી જવાની હું. હા
હા તો સોડી આલ હળો ફટાફટ.
તો પંચાણું મુઈ આલું હેડો.
તમે પંચાવન વાળો
હવ
સનનું રાખો આપડે. લે હળજો ફટાફટ.
લો હજાર રૂપિયા વધારે હજાર વાળા.
સત્તાણું,
હા, આયા બે હજાર લાખ લાખ ક્યાં પૈસા તમારે તમારે નહીં હાલવી.
લાખ પૂરા હેડજો.
એક લાખ બે હજાર,
એક લાખ બે હજાર રૂપિયા કે તમારે નહીં હાલવી.
એક લાખ પચીસ હો
પચીસો પાંચસો રૂપિયા તો વધાર્યા. હા, તમારા પાંચસો તો વધારે ને.
ટાઈમ ના કરે બધા.
છવ્વીસો, છવ્વીસો, હોવે
સો રૂપિયા સો રૂપિયા ઉપર આવી ગયા તમે.
છવ્વીસો કીધા જ ખરા, વધારે તો ખરા ને હોય.
હા હા, છવ્વીસો
વાહ લેડો છોડો છોડો,
એક લાખ સાત હજાર, એક લાખ સાત હજાર.
એક લાખ સાત હજાર યાર.
એક લાખ ને દસ હજાર ફાઈનલ હેડો છોડી આલો.
હાલ ભાઈ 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 એક લાખ પંદર હજાર હેડજો ફટાફટ.
હા,
અલે એક લાખ વીસ હજાર હેડો છોડી આલો, હેડો છોડો ને તમે બે.
અલ્યા અલ્યા
જોવો તો ખરા, પણ આ બે જોડે પૈસા. હા તો ખાંડ પૈસા વગર તો નહીં યાર.
હવા હવા પાડે આ માટે
પડ્યા પડ્યા પૈસા પડ્યા.
એવું આ તો અમની દુની મેકતા જો પૈસા એટલા હું ચેક કરી જીના વધારે હશે.
હોવા
હું વિચાર કે કોને હાલવા, હા કોને હાલું.
વધારે શેરે મેલવાના.
ના ના, એ તો તમે બે પૈસા અમે કોઈ જે હોય તમારે જો પાંચ રૂપિયા હોય તો
તો પણ પૈસા તો બરાબર હરખા હશે તો નિશાની હું રાખવાની પૈસાની?
હો શી ખબર.
એ તો હું વિચારે મારે એક લાખ વીસ હજાર માં આવવાની બરોબર ભેંસ.
હાલ ફાવે ફાવે આપો આદો વાળા પૈસા મારા.
એક લાખ
હા, હું વિચારે
આ સિંગ ભજીયો વાળા મારા હેડો તાર.
લ્યો મેલ દે તમારી દૂની મેડો
સિંગ ભજીયો વાળા હો ને, લેબુ વાળા સિંગ ભજીયો જોજો.
ખાટો. હા, તો તમે જો આમાં અહીં હું વિચારી પછી તમને કહું કોના બે હાલવી છે.
હા ચાંગલી કદી પચાસ રૂપિયા ની હે આપણે જીતવાના હે.
યાર આમાં કાલ હું આવું તાર ભરવા બે હો ને.
કોઈ આવતા હોય મારા ઘરે કીધું તો હું આવી દેખી જાય.
હા બાબા વધારે પૈસા
હા હા, જો નહીં મરો ને તો પૈસા પૈસા નકરા
લે કાળભા, એ કાળભા,
પૈસા પૈસા ખાઈ અલે આ બોલવાની શું છે?
હા પૈસાનો તો ઢગલો કરી દીધો તમે.
બોલો બોલો, આવો આવો. આ ભાઈ તમે આજે નથી આલી એનો કમાલ.
હા
હ તાનમાં આવી સક્સેસ થઈ ગઈ.
સક્સેસ આવી ગઈ આજે આપણી. હા કેટલા? હા
શી ખબર, આમાં ગણું તાન ખબર પડે ભાઈ, ગણે એવું કેવું.
આપા કોઈ અમે કોઈ એવા તો નહીં હબદા તે કોઈ લઈને જતા રહીશું.
ના ના, એવું નહીં,
તમને વિશ્વાસ જ નહીં એટલે તમે માણસ છે, આખી આટલી બધી આઈડિયા આલી તમે.
વિશ્વાસની વાત નહીં.
તને કેવી વાત હતી? તમે આમ કરીને મેલ દીધા ગણતા ગણતા એટલે.
પણ તમને તો લાગે કે આયા મને પાઈન ગણ આવું બધું લાગે તમને, પણ પાછી એક દિક્કત થઈ ગયા.
ના, એવું નહીં લાગે, ઘણી જ કેટલા હોય. હું
બે તો બે ઠકોણે છીહો લોચા પડ્યા.
બે ઠકોને બોનું લીધું
હો હો હો, હોળી વચ્ચે હોપાડી થઈ ગયો.
એવું? હા, એમ કરે ને એ પૈસા આલીને ગયા હા તો કરી એ પૈસા વાપરી નાખો ને પૈસા આપણે ઘરે રાખો ને દોઈ પીવાની.
હા હા,
ને એ તો ભાઈ જેમ ચૂંટણી પતશે ને તો કઈ જેને આપણને દબણ કરવાના નહીં, પછી આપણે શું આલો આ પૈસા?
લે ઓ નહીં, તમારી વાત તો આમ તો સાચી. હવે યાર ડબલ તો કરશે નહીં વાતના ચક્કરમાં.
હા, પણ લાખ લાખ રૂપિયા જેને આલીને ગયા નહીં આપણને કોઈ તાન પછી તાન બ્રો જે વીસ ત્રીસ હજાર જે આ એ વાપરવાના અત્યારે.
ના ના, એટલા બધા તો હાલ. આ તો ખાલી બોન વાળી ગયા. એવું કરું એમ?
હા, તાન ભાઈ અત્યારે હું લે એમને આમાં ભેંસ નહીં આલવાની.
હા, ના, આ રહી ને આપણી પેસો એ જ છે.
લઈ તો ના ગયા ને? ના, ભેંસ તો હજુ હ. બસ તાન લઈ ના જ હાલતા નહીં કે અમે ના મળે કે ભ્યા કે કે તમે લઈ ના ગયા કે હું શું કરું કે આમાં એમ કહેવાનું આપણે.
હા, એવું કોક કરવું પછી.
આમાં યાર થોડા ઘણા વાપરે એટલે જ આલો યાર, મેં બુદ્ધિ નથી આલી યાર.
એટલે આપણે હોજી હું આવું, તમે જો અત્યારે જવું હોય તો, કામ હોય તો.
કોમ નહીં જ એમના પૈસા પડ્યા ખીચામાં, હાલો લાવો ને વાપરતા.
હા લ્યો, લે તમારા છોકરાને દૂધી નહીં લાવવી પડે. હેલો, હું જઉં.
અલે આ ડોહા તું મારા એવો હી લે, તારા દૂરી કોમ આવશે, રાખ દૂરી તાર જોડે.
તમે કીધું નહીં કે પાણી પીવા કામ આવશે.
હા, લઈ જા દૂરી મારી તાર લઈ જજે વહાણ.